વલસાડથી સમાચાર સામે આવી રહ્યા છે. 12480 સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેનના એન્જિનમાં સર્જાઈ ખામી. જિલ્લાના પારડી રેલવે સ્ટેશન નજીક આ ઘટના બની. જોધપુરથી બાંદ્રા ટર્મિનલ જઈ રહેલી સૂર્યનગરી ટ્રેનના એન્જિનમાં સર્જાઈ છે ખામી. સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેનના એન્જિનમાં ખામી સર્જાતા ટ્રેન પારડી સ્ટેશન ખાતે રોકાઈ. મુખ્ય લાઇન પર ટ્રેન બંધ થતાં અનેક ટ્રેનોને અસર પહોંચી છે. 2 કલાકથી વધુ ટ્રેન પારડી સ્ટેશન ખાતે રોકાઈ છે. સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેનના એન્જિનમાં ખામી સર્જાઈ છે. પારડી સ્ટેશન ખાતે રોકાઈ. ટ્રેનમાં ખામી સર્જાતા સૂર્યનગરી ટ્રેનના એન્જિનમાં ખામી સર્જાઈ.
સુરતથી બોમ્બે જઈ રહ્યા છે. એન્જિનમાં કંઈ ટેકનિકલ પ્રોબ્લેમ થયો છે અને એક કલાકથી અહીંયા છે. વધારે ઇન્ફોર્મેશન તો નથી, પણ નવું એન્જિન એ લોકો મંગાવ્યું છે વલસાડથી, તો હોપફુલી નેક્સ્ટ 15 મિનિટ્સમાં ચાલુ થઈ જવું જોઈએ. બધા જ રસ્તા પર છે. હવે બધાનો સ્કેડ્યુલ બગડી ગયો છે. ટ્રેન વ્યવહારને લઈને બધા પોતપોતાના સ્કેડ્યુલથી ખોરવાઈ ગયા છે અને બધા જ અત્યારે વેઇટ કરી રહ્યા છે કે મુસાફરી કન્ટિન્યુ થાય. અમે તો ઘણું પાછળ છે એટલે બહુ આઈડિયા નથી આવ્યો, પણ એન્જિનમાં શોર્ટ સર્કિટ થયું છે એવી ખબર પડી છે. Thank.